નમસ્કાર, હું અમરીન અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Surendranagar જિલ્લા કોંગ્રેસ કાર્યકર્તા સંમેલન અને નવનિયુક્ત જિલ્લા પ્રમુખ નૌશાદભાઈ સોલંકીના પદગ્રહણ સમારોહમાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે હાજરી આપી. તેમણે કહ્યું, લોકશાહી વ્યવસ્થામાં ભારતીય જનતા પાર્ટીએ જે કરતૂતો કર્યા છે તેને ઇતિહાસ ક્યારે પણ માફ નહીં કરે. વધુમાં તેમણે શું કહ્યું જોઈએ આ વિડીયોમાં.
આ surendranagarની ભૂમિને નમન કરું છું. બહુ ઓછા લોકોને ખબર હશે કે મેં ધોળી ધજા ડેમનું પાણી પીધું છે, ભોગાવાની રેતીમાં રમ્યો છું અને એનટીએમ હાઈસ્કૂલમાં 2 વર્ષ સુધી ભણીને surendranagarમાં રહ્યો છું. અને એટલા માટે મેં કહ્યું કે મારી વાતની શરૂઆત કરું એ પહેલાં આ surendranagarની, આ ઝાલાવાડની ભૂમિને હું નમન કરું છું. આપ સૌનો ખૂબ આભાર માનું છું. બહુ સારું મજા પડે એવું પિક્ચર પણ હોય ને તો એ 3 કલાકે પૂરું થાય ને એમાંય વચ્ચે ઇન્ટરવેલ આવે ને. આ નૌશાદભાઈના કાર્યક્રમમાં 3 કલાક કરતાં વધારે સમયથી વગર ઇન્ટરવેલે આપ બધા બેઠા છો. આપનો નતમસ્તકે આભાર માનું છું. આપનો આ પ્રેમ છે, આ કોંગ્રેસ માટેનું કમિટમેન્ટ છે. બાકી તો સરકારની તિજોરીમાં પ્રજાના પૈસે લક્ઝરી બસ, જમવાના ફૂડ પેકેટ, એક હાડી, આ બધું આપે ને કવરમાં 1100 આપે તોય બેહતા નથી લોકો. આ બધું હોવા છતાં નથી બેસતા ને તમે એક પ્રેમના લાગણીના તંતુથી પક્ષ માટે આવીને પધાર્યા છો, એ માટે કોંગ્રેસ પક્ષના વતી આપ સૌનો, આમ ઉપર બાલ્કની ભરેલી છે, આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું કે ખુરશીઓ ઓછી પડી તો નીચે પ્રેમથી શિસ્તબદ્ધ કોંગ્રેસના સૈનિક તરીકે આપ બેઠા છો. આપના તાકાતથી હું કહું છું કે આપણો વિજય થશે, આપની તાકાતના આધારે થશે. ખૂબ આભાર આપનો. કોંગ્રેસ વિધાનસભા પક્ષના નેતા આદરણીય ભાઈ શ્રી અમિતભાઈ ચાવડા, સંદીપજી, લાલજીભાઈ દેસાઈ, ભાઈ શ્રી ઋત્વિકભાઈ મકવાણા, ભાઈ શ્રી દિનેશભાઈ પરમાર, મનીષભાઈ દોશી, નંદકિશોરભાઈ, નામ લેવા બેસીશ તો આખું બહુ લાંબુ લિસ્ટ થઈ જશે. એટલે મંચ પરના તમામ મહાનુભાવો, કાર્યકારી પ્રમુખો તરીકે લાંબા સમય સુધી જેમણે કામગીરી કરી છે, અભિનંદન આપું છું. એ surendranagar જિલ્લાના કાર્યકારી પ્રમુખશ્રીઓ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકાના માનનીય સભ્યશ્રીઓ, માજી સભ્યશ્રીઓ, સંગઠનમાં શહેર, જિલ્લા, તાલુકાના તમામ હોદ્દેદારશ્રીઓ, સરપંચશ્રીઓ, માજી સરપંચશ્રીઓ, હાથ સે હાથ જોડોના તમામ આગેવાનો, કાર્યકર્તાશ્રીઓ, બહુ જ બધા મહાનુભાવો, આગેવાનો અહીં ઉપસ્થિત છે. સૌ આગેવાનો, મારા વાલા કોંગ્રેસ પરિવારના સજ્જનો, સન્નારીઓ, દેવીઓ, સાથીઓ અને પ્રેસ અને મીડિયાના મિત્રો. કોઈને લાગતું હશે કે આ શાલ ઓઢાડીને પ્રમાણપત્ર આપીને કોંગ્રેસ પાર્ટીએ પ્રેસ અને મીડિયાનું સન્માન કેમ કર્યું? લોકશાહીના આધાર સ્તંભોમાં પ્રેસ અને મીડિયાનો પણ રોલ છે. ક્યારેક એમને ખૂબ અગવડતાવાળી પરિસ્થિતિમાં કામ કરવું પડે છે, કારણ કે માલિકની ઉપર ભાજપની ધોંસ હોય, અહીંયા આવનારને કોંગ્રેસ માટે હોશ હોય. આ કસમકસ વચ્ચે એને કામ કરવાનું છે, એટલે એમને શાલ ઓઢાડીને સન્માન કર્યું છે. અને જીવંત હું કહું છું કે આ વાત કરે છે, મેં હમણાં જ પાર્લામેન્ટમાં કહ્યું હતું કે લોકશાહી એ ઉત્તમ વ્યવસ્થા છે, છતાં રામ રાજ્યના લોકો આજે વખાણ શું કામ કરે છે? કારણ કે એક એવા સત્તાધીશ હતા કે જેણે સત્તાની ખુરશી પર બેસતા વખતે રામાયણના ઉત્તરકાંડની એક ચોપાઈ છે, જે દિવસે સિંહાસન પર બેઠા તે દિવસે ભગવાન રામે કહ્યું હતું, જો અનીતિ કછુ ભાસો ભાઈ, જો અનીતિ કછુ ભાસો ભાઈ, તો મોહુ બજરહુ ભય બિસરાહી. ક્યાંય અનીતિ થતી હોય, ભલે હું રાજા છું, સત્તાધીશ છું, પણ ક્યાંય ખોટું થતું હોય તો સહેજ પણ ભય રાખ્યા વગર છડે ચોક મને કહેજો, એ કહેનાર સત્તાધીશ રાજા રામ હતા. આ તો રામના નામે રાજ કરવા બેઠા છે, રોટલો શેકવા બેઠા છે, પણ આ એક પત્રકાર એની વિરુદ્ધમાં લખે તો દેશદ્રોહી થઈ જાય એવી પરિસ્થિતિ વચ્ચે કામ કરે છે, એટલે સન્માન કર્યું. એકાદ બે મિત્રો સ્ટેજ પર નહીં આવ્યા, એમના કારણો હશે, પણ હું એમને પણ સલામ કરું છું. અમારા માટે ટીકા સત્તામાં હતા અને કોઈ પત્રકાર કરતો હતો તો પણ એ અમારો દુશ્મન નહોતો થતો, એ એનું કામ કરે, અમે અમારું કામ કરીએ. લોકશાહી વ્યવસ્થામાં ભારતીય જનતા પાર્ટીએ જે કરતૂતો કર્યા છે એને ઇતિહાસ ક્યારેય માફ નહીં કરે.
કોંગ્રેસના કાર્યકર્તા તરીકે આપણે ગૌરવભેર કહી શકીએ કે આ દેશની આઝાદીની લડાઈ લડતા હતા ત્યારે આપણી વિચારધારા હતી, કોંગ્રેસ પક્ષની વિચારધારા હતી. અંગ્રેજો સામે લડ્યા, લાઠી ગોળી ખાધી, કાંઈ કરતા કાંઈ મેળવવાનું નહોતું, કોઈને ધારાસભ્ય નહોતું થવાનું, કોઈને સંસદ સભ્ય નહોતું થવાનું, પણ દેશ માટે થઈને કોંગ્રેસની વિચારધારા લડતી હતી. અને આ ભાજપની વિચારધારા સ્વાતંત્ર્ય સેનાનીની વિરુદ્ધ અંગ્રેજોના પિઠ્ઠુ થઈને સાક્ષી બનતા હતા અને ક્યાંક મોકો આવે તો માફી માંગીને ઘર ભેગા થતા હતા. આ ભાજપવાળાની વિચારધારા હતી અને દેશ માટે લડનારી કોંગ્રેસની વિચારધારા. આપ મક્કમતાથી કહેજો, જે લોકો આ વોટ્સએપ યુનિવર્સિટીમાં ચાલે જ ને, ઇતિહાસનું જ્ઞાન નથી, એને કહેજો કે કોંગ્રેસ આઝાદીના સમયે લડી, દેશ આઝાદ થયો, બહુમતી કોંગ્રેસ પાસે હતી, સરકાર કોંગ્રેસની બની. અંગ્રેજોએ દેશને લૂંટાય એટલો લૂંટ્યો હતો, જેટલું જાતના નામે, પ્રાંતના નામે, ભાષાના નામે, ધર્મના નામે ઝેર નખાય એટલું નાખ્યું હતું. અને એ સમયે કોંગ્રેસના હાથમાં સત્તા આવી. એ સમયે કોંગ્રેસના હાથમાં સત્તા આવી ત્યારે સોય હોય ને, એનું અંદર ઓલું નાકું હોય ને, એ આપણા દેશમાં નહોતું બની શકતું, વિદેશ મોકલવી પડતી હતી એ સોયના નાકા બનાવવા માટેથી. એક સોય નહોતી બનતી અહીંયા. આપણા દેશમાં ખાવા પૂરતું અનાજ નહોતું, અમેરિકાથી લાલ ઘઉં આવતા હતા, PL 480 કહેતા એને, ત્યાં જનાવરને ખવડાવતા એ ઘઉં આવતા હતા. એવા સમયે કોંગ્રેસના હાથમાં સત્તા આવી. આ કહે છે ને 70 વર્ષમાં શું કર્યું? કોંગ્રેસના હાથમાં સત્તા આવી ત્યારે આ હાલત હતી. પણ કોંગ્રેસે બાના ન કાઢ્યા, કોઈ વ્હાઇટ પેપર બહાર ન પાડ્યું કે અંગ્રેજો લૂંટી ગયા છે, આ ખાડા કર્યા છે, ક્યારે પૂરશું નહીં. નહીં, અમારી જવાબદારી છે દેશને ઊભો કરવાની, સેવાની સાધના કરવાની છે. સરકાર બહુમતીથી કોંગ્રેસ પક્ષની હતી, પણ કોંગ્રેસ પક્ષે કહ્યું કે ભલે કોંગ્રેસની સરકાર છે, પણ આવો બાબા સાહેબ આંબેડકર, તમે અમારા કાયદા મંત્રી બનો. કોંગ્રેસે બનાવ્યા. અરે સામે વિરોધ પક્ષ હતો, ભારતીય જનતા પાર્ટીની વિચારધારા હતી.
આવો શ્યામા પ્રસાદ મુખર્જી, દેશના અંદર અમે સરકાર બનાવી, તમે પણ એક મિનિસ્ટર બનો, દેશ માટે કામ કરવું છે. આ કોંગ્રેસની વિચારધારા હતી. એક ચૂંટણી બાબા સાહેબ હારી જાય છે, કોંગ્રેસ પક્ષ કહે છે કે બાબા સાહેબ આંબેડકર વગરની સંસદ ના શોભે. કોંગ્રેસના સંસદ સભ્યને રાજીનામું અપાવ્યું. બાબા સાહેબ આંબેડકરને કહ્યું ચૂંટણી લડો આપ અને સંસદમાં આવો. આ કોંગ્રેસ પાર્ટી છે. આ ભાજપવાળાને કહેવા માંગુ છું કે તમે કહો છો કે 70 વર્ષમાં શું કર્યું, તો કોંગ્રેસ પાર્ટીએ જ્યાં સોય નહોતી બનતી ત્યાં હવાઈ જહાજ બને એવા મોટા મોટા કારખાના, આઈઆઈએમ, આઈટીઆઈ બનાવીને આપ્યા તો કોંગ્રેસ પાર્ટીએ આપ્યા. જ્યાં અમેરિકાથી લાવીને 4 લાલ કલરના PL 480 ઘઉં ખાવા પડતા હતા, ત્યાં ધન ધાન્યના ભંડાર થયા અને બહાર એક્સપોર્ટ કરતો આપણો દેશ થયો, એ કોંગ્રેસના શાસનમાં થયો. આખા સૌરાષ્ટ્રમાં નજર નાખજો, આપણો ધોળીધજા ડેમ હોય, મચ્છુ હોય, સૌરાષ્ટ્રમાં અંદર અમારા ભાવનગર જિલ્લામાં આવો તો શેત્રુજી, રજાવળ, ખારો ડેમ હોય, રાજકોટના અંદર જાઓ કે જુનાગઢમાં જાઓ, મોટા મોટા ડેમ બન્યા તો કોંગ્રેસના શાસનમાં બન્યા. એક પણ ડેમ ભાજપવાળાએ નહીં બનાવ્યો. એણે તો ઓલા બોરીબંધ બનાવ્યા, સિમેન્ટની કોથળીમાં રેતી ભરવાની, મોકળામાં ગોઠવવાની, ફોટો પાડવાનો, બિલ બનાવવાનું, ટ્રેક્ટરને ટ્રોલી મંગાવીને પાછી બોરીઓ એમાં ભરીને બીજે ગોઠવવાની, ફોટો પાડવાનું, બિલ બનાવવાનો, આવા લાખો બોરીબંધના કરોડો ખાઈ ગયા. આ એમનું કરતું જ છે. ભય મુક્ત ભ્રષ્ટાચાર કર્યો એમણે. આપણે સત્તા પડાવી લેવા માટેનો સંઘર્ષ નથી કરવો, આપણે સેવાની સાધના કરવી છે. ગુજરાતની જનતાના આશીર્વાદથી કોંગ્રેસની સરકાર બનશે તો બે ચાર ઉદ્યોગપતિઓ માલામાલ નહીં થાય. મારો કોઈ ગરીબ ખેત મજદૂર હશે તો એને સાથણીમાં જમીન મળશે અને એને ખેડૂત બનાવીશું. બનાવતા હતા આપણી કોંગ્રેસની સરકારમાં સાથણીની જમીન આપતા હતા ને. મારો દલિત ભાઈ, બક્ષી પંચનો ભાઈ, એને સાથણીની જમીન મળતી હતી. ગુજરાતની જનતાના આશીર્વાદથી કોંગ્રેસની સરકાર બનશે, ગાયના મોઢામાંથી કાઢીને ખૂંટિયા જેવા ઉદ્યોગપતિને ગૌચર નહીં આપીએ, ગાયો માટે ગૌચર અનામત રહેશે, એ કોંગ્રેસની વાત છે. જ્યાં આગળ ઝૂંપડામાં રહેતી એક વિધવા બહેન, એની આંખમાં આંસુ આવે, એને કોઈ દર્દ થાય તો ગાંધીનગરમાં મુખ્યમંત્રીની ખુરશીમાં બેઠેલા માણસને હૃદય દ્રવી ઉઠવું જોઈએ, એની આંખમાં પણ આંસુ આવવું જોઈએ. એવી સંવેદનશીલ સરકાર એ આપણી સાધના હશે. સત્તા પડાવી લેવા માટેનો સંઘર્ષ નથી, અહંકારી શાસન નહીં, વિનમ્રતા સાથેનું શાસન હશે. સુરેન્દ્રનગરમાં હોસ્પિટલ હોય ને ડૉક્ટર ના હોય, આવું હોય ખરું? અહીંયા લોકો તકલીફમાં છે. આપણે જોઈએ છે Surendranagarમાં ટેક્સટાઇલ પાર્ક હોવો જોઈએ. અમારા મનીષભાઈ દોશીએ કહ્યું, મને પત્ર લખ્યો તો આપણે માંગણી કરી કે ટેક્સટાઇલ પાર્ક આપો. આજ સુધી એમણે ટેક્સટાઇલ પાર્ક Surendranagarમાં આપવાની વાત નથી કરી. અરે આ દેશ એ ખેતી પ્રધાન દેશ છે, ઉદ્યોગ પ્રધાન દેશ નથી. હું ઉદ્યોગનો વિરોધી નથી, પણ ખેતીના ભોગે ઉદ્યોગ ન હોવો જોઈએ. ખેતી પ્રાથમિકતા હોવી જોઈએ. ખેડૂતના ઘરમાં માલ આવે, હું પણ ખેડૂત છું, ખેડૂતના ઘરમાં માલ આવે, ખેડૂત સંગ્રહ ન કરી શકે, એને તો તરત વેચવું પડે. એને તો દાળિયાના દેવાના હોય, ખાતરના ચૂકવવાના હોય, એને અનેક પ્રકારની જવાબદારીઓ હોય. ત્યારે ખેડૂત ઈચ્છતો હોય કે ખેડૂતના ઘરમાં માલ આવે ત્યારે એને પોષણક્ષમ ભાવ મળવો જોઈએ. આ ભાજપની સરકાર શું કરે? ખેડૂતના ઘરમાં માલ આવે ત્યારે નિકાસબંધી કરે, એટલે ભાવ તળિયે જાય, સંગ્રહખોરો ભેગું કરી લે, એટલે પછી નિકાસની છૂટ કરે અને સંગ્રહખોરો માલામાલ થાય અને મારો ખેડૂત બેકાર થાય. શું કહ્યું હતું યાદ છે ને? 2014માં મેં 3 કિસાન કી આય દુગની કર દૂંગા કહ્યું હતું. હવે આય તો દુગની ન થઈ, ખર્ચો દુગનો થઈ ગયો. યાદ કરો શું ભાવ હતો ડીઝલનો 2014માં આપણી કોંગ્રેસની સરકાર હતી. આટલા વર્ષો કોંગ્રેસની સત્તા રહી, ક્યારેય પેટ્રોલ ને ડીઝલ સરખા ન રાખ્યા. ડીઝલને સબસિડી આપીને ડીઝલ સસ્તું રખાતું હતું, કારણ કે ખેડૂતને, સામાન્ય માણસને ડીઝલ સસ્તું હોય તો ગરીબ માણસ મુસાફરી કરે, બસની મુસાફરી સસ્તી હોય, ખેડૂતને ટ્રેક્ટરમાં ડીઝલ જોઈએ તો ઓછો ભાવ, ઓછો ખર્ચ લાગે, એટલે ડીઝલ સસ્તું હતું. એ ડીઝલનો ભાવ આજે ડબલ થયો, પરંતુ કપાસ મનમોહનસિંહજીની સરકારમાં 20 કિલો કપાસનો જે ભાવ હતો, આજે 10 વર્ષ પછી એનો એ જ ભાવ કપાસનો 1300 1400 રૂપિયા કે 1200 રૂપિયામાં કપાસ વેચવો પડે, 20 કિલો કપાસ. આ હાલત છે. હવે કયો મને કે આવક બમણી થઈ કે ખર્ચો બમણો થયો? ચાહે મગફળી હશે કે ભાવનગર જિલ્લામાં ડુંગળી પકવતો ખેડૂત હશે. 2 દિવસ પહેલા ભાજપવાળાએ એક ગતકડું કર્યું, કોઈ નોટિફિકેશન વગર કાગળ મોકલ્યો પ્રેસવાળાએ. પ્રેસવાળાએ 8 કોલમમાં લખ્યું કે ભાજપની મોટી ગિફ્ટ, ખેડૂત થયો માલામાલ, કે ડુંગળીની નિકાસબંધી ઉઠાવી લીધી. હવે ખબર પડી કે એ કોઈ પરિપત્ર જ નથી થયો, ડુંગળીની નિકાસબંધી ઉઠી જ નથી. તપાસ કરી તો પહેલા 3 મેટ્રિક ટનની જાહેરાત કરી. 265 લાખ ટન ડુંગળી પેદા થતી હોય ત્યાં 3 મેટ્રિક ટનમાં ખેડૂતનું ભલું થાય ખરું? 31 માર્ચ પછી ઉઠાવશું કે છે. એટલે ખેડૂતના ઘરમાંથી ડુંગળી વહી જાય, સંગ્રહખોર કોલ્ડ સ્ટોરેજમાં ભરી દે, ખેડૂત પાસે તો કોલ્ડ સ્ટોરેજ હોય નહીં.
પછી ડુંગળી મોંઘી થાય અને માણસ ખરીદવા જાય તો એની આંખમાં આંસુ આવે. અત્યારે ખેડૂત વેચવા જાય એની આંખમાં આંસુ આવે અને ભાજપિયા સંગ્રહખોર માલામાલ થાય. આ એમની ખેડૂત માટે નીતિ છે. યાદ રાખજો, આ ગામડાની વચ્ચે જઈને કરવા જેવી વાત છે. નાનો કારીગર, આજે વિશ્વકર્મા જયંતિ છે, મારો વિશ્વકર્મા સમાજનો ભાઈ એ નાનું કારખાનું કરી શકે એટલા માટે આપણે જીઆઈડીસી બનાવતા હતા. આ વાઇબ્રન્ટ બનીને મોટા ઉદ્યોગપતિને રૂપિયામાં જમીન આપે, પણ કારખાનેદાર કે મને 100 વારનો એક પ્લોટ આપો તો નાનું કારખાનું નાખું, તો કે તને ન મળે. આ પરિસ્થિતિ જે ભારતીય જનતા પાર્ટીએ કરી છે અને પરિણામે બેરોજગારી વધી છે. મોંઘવારી માટે કહ્યું હતું, ભાજપા સરકાર આએગી મહેંગાઈ જાએગી. હવે હું તમને કહું છું કે ગામે ગામ કહેજો કે મહેંગાઈ જાએગી જબ ભાજપા જાએગી. આપણા સમયમાં 415 રૂપિયા ગેસનો સિલિન્ડર, આંતરરાષ્ટ્રીય બજારમાં ગેસ મોંઘો હતો આજથી રાંધણ ગેસ આપણા સમયમાં, છતાં કોઈ દિવસ 415 ઉપર ગેસનો બાટલો જવા ના દીધો. આજે surendranagar જિલ્લામાં કેટલા મળે ગેસનો બાટલો? 1200, ક્યાંક 1100, ક્યાંય 1200, ક્યાંય 1000. તો આનો જવાબ લોકો સુધી કોણ પહોંચાડે? અમારી જેવો કોઈ માણસ ટીવી પર બોલે એના કરતા મારો કોંગ્રેસનો કાર્યકર્તા ગામના ચોરે ચૌટે વાત કરે. આ અંધભક્તો છે ને, એની સાથે મગજ ભટકાડજો જરા, એનામાં મગજ જેવી ચીજ નથી, આંખું બંધ થઈ ગઈ હોય તો એ અંધભક્તોને કહેજો કે અમારા ખાતામાં તો નથી આવ્યા, પણ કાળું ધન વાપસ આએ લાએંગે, હર એક હિન્દુસ્તાની કે અકાઉન્ટ મેં 15 લાખ આએંગે. તું આંધળો ભગત છો, લાવ તારા ખાતામાં 15 લાખ આવ્યા હોય તો બુક બતાવ. કોઈ કાળું ધન વાપસ આવ્યું નહીં, કોઈના ખાતામાં રૂપિયો આવ્યો નહીં, કાળું ધન વધી ગયું અને ભાજપિયા માલામાલ થઈ ગયા. આ વાત આપણે કરવી પડશે. સરકારી શાળાઓમાં તાળા લાગે અને શિક્ષણનો વેપાર કરનારા માલામાલ થાય. આ ભાજપવાળા કહે ને કહેજો કે તમારા બાપા ભણ્યા કે તમારા કુટુંબમાં કોઈ ડોક્ટર કે એન્જિનિયર થયો, કોંગ્રેસની સરકાર હતી ત્યારે કયો તો કેટલા રૂપિયામાં થયો? 6000 રૂપિયામાં એન્જિનિયર કે ડોક્ટર કોંગ્રેસની સરકાર બનાવતી હતી. આજે ગરીબનો દીકરો ડોક્ટર કે એન્જિનિયર થવા જાય છે, શું હાલત છે એની? આ વાત કોણ કરશે? મારો કોંગ્રેસનો કાર્યકર્તા કરશે, આપ બધા કરશો. મારી એટલી જ વિનંતી છે કે આપણા મીઠું પકાવનાર અગરિયા છે, એમની હાલત આજે surendranagar જિલ્લામાં શું છે વિચાર કરજો. આપ આપણા ભાઈઓ છે, એ ઝાલાવાડમાં મીઠાનું ઉત્પાદન કરીને 5 રૂપિયા કમાનારા લોકોની હાલત શું છે એની ચિંતા કરવાની જરૂર છે. મારી આપ સૌને વિનંતી છે કે લોકોની વચ્ચે જજો, સેવક બનીને કોંગ્રેસનો કાર્યકર્તા કામ કરે. કોઈ ગુજરી જાય તો એ કુટુંબના ઘરે જજો, ન ઓળખતા હોય તોય જજો, આપણી જાતે ઓળખાણ આપજો કે હું કોંગ્રેસનો કાર્યકર છું, મારું નામ આ છે અને તમારા દુઃખમાં હું ભાગીદાર થવા આવ્યો છું. એમની સાથે એક વાત કરજો, કહેજો કે આખી કોંગ્રેસ પાર્ટી તમારા દુઃખમાં સહભાગી થવા આવી છે. લોકો કોઈ પણ હોય, એની મુશ્કેલીનો સમય હોય, કોઈને સર્પદંશ થયો છે તો કોંગ્રેસનો કાર્યકર્તા પોતાનું ફોર વ્હીલ હોય તો એ કે ટુ વ્હીલ હોય તો એ એને સંતાડે નહીં, એના ઘેર સામેથી જાય કે આવો ભાઈ, તમારે ત્યાં તકલીફ થઈ છે, કાંઈ મદદની જરૂર હોય તો કહેજો. જે કામ સરકારનું છે એ ભાજપની સરકાર નથી કરતી. હું આશા રાખું છું, ભલે વિરોધ પક્ષમાં છીએ પણ સેવાની સાધના કોંગ્રેસનો કાર્યકર્તા કરે. લોકોને વધારે જોડજો સાથે. બાર એક બુક રાખી છે, હાથ સે હાથ જોડોની. અહીંયા જે આવ્યા છે એમાં સભ્ય થજો અને વધારે સભ્યોને જોડજો સાથે. મને વિશ્વાસ છે કે surendranagar જિલ્લામાં આપ સૌની તાકાતથી જરૂર ફાયદો થવાનો છે. છેલ્લી વાત કરીને મારી વાત પૂરી કરીશ. અહીંયા ભણ્યો છું, અહીંયા રહ્યો છું અને પછી મિનિસ્ટર થયો ત્યારે નર્મદા વિભાગ મારા પાસે હતો. સનતભાઈ મહેતા નર્મદા નિગમના ચેરમેન હતા, એને પણ લાગણી હતી. ભૂવો પણ ધૂણીને નાળિયેર ફેંકે તો ઘર બાજુ ફેંકે. મેં વિચાર્યું કે નર્મદા વિભાગનો મંત્રી થયો છું તો નર્મદાનું પાણી મારા surendranagar જિલ્લામાં વધારે કેમ આવે? આખી ડિઝાઇન બનાવી ત્યારે સનતભાઈ સાથે બેસીને માથાપચ્ચી કરી હતી કે વધારેમાં વધારે surendranagar જિલ્લામાંથી નર્મદાની નહેરોને કેમ કાઢી શકાય. આજે એ કામ પૂર્ણ થઈને ખરેખર જેટલું પિયત મળવું જોઈએ, 19 લાખ હેક્ટર જમીનને પાણી મળવું જોઈતું હતું, ઉદ્યોગપતિઓને પાણી ડાયવર્ટ કર્યા, કમાન્ડ એરિયા ઘટાડી નાખ્યો. આ ખેડૂતને અન્યાય થયો છે. નર્મદાની એ વિભાગનો હું મંત્રી છું, કેનાલની ડિઝાઇન એવી કે 30 વર્ષ સુધી એ કેનાલમાં કાંકરી ના ખરે. ભાજપના ભ્રષ્ટાચારના કારણે કેનાલો તૂટે છે, કેનાલોમાં ગાબડા પડે છે અને પછી ભાજપિયા એવું કહે કે તો ઉંદરના કારણે પડે છે. મેં કહ્યું હતું વિધાનસભામાં ધારાસભ્ય હતો ત્યારે કે વાત સાચી છે કે કેનાલો ઉંદરના કારણે તૂટે છે, પણ એ 4 પગવાળા ઉંદરડા નથી, આ ભાજપના 2 પગવાળા ઉંદરડા.
એ ખાઈ જાય છે કોન્ટ્રાક્ટરમાંથી હપ્તા, એટલે કેનાલ તૂટે છે. એ ઉંદરડાને પકડીને કાઢશો તો એનામાં ગળામાં કમળવાળો ખેસ હશે, આવું મેં કીધું હતું એને. આ બધું ચાલે છે અને કોંગ્રેસનો કાર્યકર્તા મક્કમતાથી ઉજાગર કરે. મેં કહ્યું એમ, સત્તા પડાવી લેવાનો સંઘર્ષ નથી, સેવાની સાધનાનો આ યજ્ઞ છે. surendranagar ખૂબ મોટા નેતાઓ ગુજરાત કોંગ્રેસને આપ્યા છે. ભાઈ નૌશાદભાઈએ સરસ બધાને યાદ કરીને એમના વિડીયોમાં એ મહાનુભાવોને યાદ કર્યા છે. એમને હું પણ યાદ કરું છું અને એટલા માટે એમના નામો લેતો નથી. એ સૌ મહાન નેતાઓએ નેતૃત્વ કર્યું છે. આવતા દિવસોમાં પણ surendranagar જિલ્લો ગુજરાત કોંગ્રેસમાં પ્રભુત્વશાળી નેતૃત્વ કરશે એવી મને શ્રદ્ધા છે. આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી વિરમું છું. જય હિન્દ.
તો આવા જ વધુ વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો નિર્ભય ન્યૂઝ સાથે.